પોરબંદરના ખળભળાટ મચાવી દે તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. Hiralba Jadejaની મુશ્કેલીમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. ફરી એકવાર Hiralba Jadejaની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. તેની પઠાણી ઉઘરાણી કરતા Hiralba Jadejaની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે? કાં કેમ નથી આવ્યા?
બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે હવે.
હા.
કોઈ વાંધો નહીં, એ મને જે જવાબ નાનો આપ્યો છે ને Hiralba Jadeja ના સાંભળવા કોઈ દી ટેવાય જ નથી.
હમ. ના, એવું વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના દસ ટકા ને પંદર ટકા ને તમે કરો.
હવે તું જો હવે વ્યાજ વાળીનો ભોળવીના છાણમાં નહીં, તું મારા હાથમાં આવ પછી હું છું તું જ.
એમ નહીં, આ આ ભાઈ આજે તમે શબ્દ આપો છો એ ધંધાકીય શબ્દ નથી.
નમસ્કાર, ફરીથી પોરબંદરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Hiralba Jadejaની મુશ્કેલીમાં ફરી વધારો જોવા મળી રહ્યો છે. Hiralba Jadeja સામે ફરી એક વખત પોરબંદરની અંદર એક ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. વ્યાજખોરના લઈ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. આ ઓડિયો ક્લિપમાં હિરલબાની સામે ફરીથી પોરબંદરની અંદર એક ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોરબંદરના ખળભળાટ મચાવી દે તેવા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Hiralba Jadejaની મુશ્કેલીમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા ફરી એકવાર Hiralba Jadejaની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે અને આ ઓડિયો ક્લિપ વાયરલ થવાની સાથે સાથે જ porbandar police પણ દોડતી થઈ હતી. જો વાત કરવામાં આવે તો હરીશ પોસ્ટરિયાએ ભૂરા મુંજા પાસેથી વર્ષ બે હજાર બારમાં પંચોતેર લાખ રૂપિયા જે વ્યાજે લીધા હતા તેની પઠાણી ઉઘરાણી કરતા Hiralba Jadejaની એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ છે. સાથે જ પંચોતેર લાખની સામે ચાર કરોડ રૂપિયાથી વધુની રકમ એ વસૂલ્યા હોવાની આ ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો સાથે જ ઓડિયો ક્લિપ વાયરલ થવાની સાથે સાથે જ કેશવબાગ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાઈ છે. ઓડિયો ક્લિપના આધારે પોરબંદર પોલીસે આ ફરિયાદ દાખલ કરી છે. એટલે કે જોકે પોરબંદર અને જુનાગઢ બાદ ફરી એકવાર એ હિરલબા સામે ફરિયાદ દાખલ થઈ છે. આ ઓડિયો ક્લિપ જે વાયરલ થઈ છે તેની ન્યૂઝરૂમ એ પુષ્ટિ નથી કરતું, પણ સોશિયલ મીડિયામાં Hiralba Jadejaની સામે એક વ્યક્તિ ફોનમાં વાતચીત કરી રહ્યો હોય છે અને તેમાં પૈસાની ઉઘરાણીની વાતચીત થતું હોય તેવો એક ઓડિયો વાયરલ થયો છે. ઓડિયોના આધારે એ પોરબંદર પોલીસે ફરિયાદીની ફરિયાદ પણ લીધી છે અને ફરિયાદીએ એવું પણ કીધું છે કે પંચોતેર લાખ રૂપિયા જે બે હજાર બારમાં ભૂરા મુંજા પાસેથી લીધા હતા વ્યાજે, તેની પઠાણી ઉઘરાણી Hiralba Jadeja અનેક વખત કરતા હોય છે. મારી સાથે ગાળાગાળી પણ કરી છે. સાથે જ આ રૂપિયા નહીં આપે તો તેમને ધમકાવવાની પણ અને સાથે સાથે મારવાની પણ ધમકી આપતા હોય તેવા ઓડિયો ક્લિપની અંદર તેમને વાતચીત કરી હતી. સાથે જ આ ઓડિયો ક્લિપમાં જે સામેની વ્યક્તિ વાતચીત કરી રહી છે તેની સાથે જ હિરલબા એ ચાર કરોડ રૂપિયા જેટલી ઉઘરાણી વારંવાર આ પંચોતેર લાખ રૂપિયાની કરતા હોય તેવું પણ ફરિયાદમાં ફરિયાદી દ્વારા લખાવવામાં આવ્યું છે. આ ઓડિયો ક્લિપ વાયરલ થતા પોરબંદર પંથકની અંદર ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે, કેમ કે ભૂતકાળની અંદર hiralba jadeja સામે એ લીલુ ઓડેદરા નામની વ્યક્તિ દ્વારા પણ એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી કે મારા દીકરા, મારા પરિવાર સહિતના લોકોને hiralba jadeja ધમકાવી અને કિડનેપ કરી અને પૈસાની ઉઘરાણી કરતા હોય છે. ત્યારે પણ porbandar police હરકતમાં આવી હતી. બાદમાં જુનાગઢમાં પણ તેમની સામે જીએસટીના ખોટી પેઢીઓ ઊભી કરી બિલ બનાવી અને ન માત્ર ગુજરાત, હરિયાણા, દિલ્હી અને પંજાબ, મુંબઈ જેવા અલગ અલગ રાજ્યોમાંથી આ કૌભાંડ આચરવામાં આવતું હતું. તેને લઈને પણ તેમની ઘરની તપાસ કરી હતી, ત્યારે પણ અનેક એવા પુરાવાઓ મળ્યા હતા અને તેના આધારે એ જુનાગઢ સાયબર ક્રાઇમની પોલીસ પણ એક્ટિવ થઈ હતી. ત્યારે પણ હિરલબા જાડેજાને જુનાગઢ જેલના હવાલે કરવામાં આવ્યા હતા અને વધુમાં એટલે કે આ ત્રીજી ફરિયાદ hiralba jadeja સામે થઈ છે અને ઓડિયો ક્લિપની અંદર જે વાતચીત કરી રહ્યા છે તેનો ઓડિયો વાયરલ થયો છે. આવો તે પણ સાંભળીએ.
કેટલા વાગવાના વાગ્યા અત્યારે?
હા, અગિયાર વાગ્યા, દસ વાગ્યા ભાઈ.
કાં કેમ નથી આવ્યા?
ના, પણ મેં તમને કીધું ને ભાઈ કે મામા બહાર છે ને અહીંયા બાપુજીની તબિયત બરાબર નથી એટલે મારે રહેવું પડે એમ છે.
મારા બાપુજીની તબિયત બીમાર છે. હવે દઈશ એક વેતીનો થઈ જતો ઘર ભેગો અહીંયા થતો, નહીં તો હમણાં આવું છું.
હા પણ એમ નહીં ભાઈ, અમે તમને ઇન્ટરેસ્ટ તો આપીએ જ છે.
કેટલા દીથી
હા, પણ એ એ એ તો એ તો વાત તમારી.
ઇન્ટરેસ્ટ વાળીના કેટલા દિવસથી હું તારી હારે તમારા બધાને લાયા ચાવું છું, કેટલા દીથી ભાઈ ભાઈ કરું છું.
હા, ના, એ તો તમારી વાત બરાબર, પણ મેં તમને એ જ કીધું ને ભાઈ, તમે કીધું કે પેમેન્ટ.
અહીંયા ઘર ભેગો થાય ને તો હું લેવા મોકલું છું. અને તારા બાપુજીની ક્યાં તબિયત ખરાબ છે ને હમણાં બધી ચેક કરું છું.
હા, ના, ચોક્કસ ચેક કરો તમે.
મને મળવા આવ અત્યારે.
ના, અત્યારે તો હું નહીં આવી શકું ને પેમેન્ટની વ્યવસ્થા કરું છું તો.
ઓકે, નહીં આવે ને તું? નહીં આવ ને?
હા, કેમ કે અમે એમ નહીં ભાઈ, વ્યાજ તો આપીએ જ છે અને વ્યાજની તમે આવી રીતના દસ ટકા ને પંદર ટકા ને તમે કરો તો એ તો થોડું ગેરવ્યાજબી છે, ધંધો નથી.
નહીં આવ ને? બરાબર ને? કોઈ વાંધો નહીં. હવે તું જો હવે વ્યાજ વાળીનો ભોળવીના છાણમાં નહીં. હમ મેં ક્યાં છે તો પેલા રૂબરૂ તો ગુડા, રૂબરૂ તો ગુડા.
હા, પણ એ હું પૈસા લઈને આવીશ એટલે ત્યારે બધું આપણે જે કરીને જોશે ને.
એટલે તું તો પૈસા છ મહિને લઈને આવ્યો તો ત્યાં સુધી મારે રાહ જોવાની તારી ભાઈ આરતી ઉતારું તારી?
ના ના ના, એવું નથી ને, છ મહિનાનું હું કહું, મેં કીધું પણ નથી ને.
હા, તારા મામાને મને ફોન કરાવ ગમે ત્યાંથી મને ફોન કરાવ અત્યારે, નહીં તો હું હવે કરણને કહું છું. હવે હું ઓછી નહીં ઉતરું, કારણ કે તમને ચાર દીથી હું તમને ના અત્યારે હવે મારે કરણને કેવું જ પડશે.
ના ના,
હવે એ વસ્તુ હું નહીં જાતી કરું, હવે હું નહીં કરું.
હા, કાંઈ વાંધો નહીં, એવું હોય તો કરણભાઈની સાથે પણ વાત કરી લેશું.
હા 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 કરણભાઈ એને વાત બોલવાની તેવડે નહીં રે.
પણ જે ના, એવું નથી, અને વ્યાજબીની વાત છે એ રીતના.
હા, વ્યવહારિક ને વ્યાજબી વાત બધી મને ખબર પડે. તું વેતી નો પણ ઘર ભેગી નો થા, નહીતર હવે આજે અત્યારે તો અગિયાર વાગ્યા છે, હું જાતું કરું છું.
હમ
કાલ સવારે જો તું આખા દિન નથી આવ્યો તો મારા જેવી ભૂનીની કોઈ નથી, આટલું યાદ રાખજે તું.
હમ હમ પણ એ તો ભાઈ અમે જે દવાખાનાના ને.
સમજોઈ લે. એ તો પણ ને તો પણ તારી બધી વાતો બંધ કર.
હમ હમ.
તારી ઠાવકીની વાતો બધી બંધ કર.
ના, એ થાવકીની વાત તો નથી.
એવી વાતો કરતા તો મને આવડે છે ભાઈ, તારા જેવી વાતો હું બધા પાંચસો ને કરતા આવડે.
હમ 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 હમ.
તું મને સમજાવવા બેઠો છો? હું ચાર દીથી તમને લબડું છું કા, અને તમને હું આખો મહિનો લબડું તો જ તમે બધા ધંધે લાગો એમ ને?
ના, સમજાણ ના, એવું એવું પણ નથી ને ભાઈ કે તમારે
હા, હવે એવું તે ફઈ, હવે એવું તો પણ નથી ને તેવું તે પણ નથી. તું કાલ, હા કાલ જો આખા દી તું કાલ ન આવ્યો એટલે કાલ તારે ન લઉં તો તું કેજે મને.
એમ નહીં ભાઈ, હવે મારી વાત.
હવે તું જોજે, કાલે તે મને ના પાડી છે, તે મને અત્યારે ના પાડી છે કે હું અત્યારે ના આવું.
હા હા હા, પણ હું હા હા,
આજે તારો નાનો જવાબ છે ને એ તો તને હું કેટલો યાદ દેવડાવું છું તું યાદ રાખજે મને.
પણ હું એ જ કહું છું ને કે હું હું આવી ન શકું.
તું જિંદગી આખી યાદ રાખી, તું જિંદગી આખી યાદ ના રાખી, તું જિંદગી આખી યાદ ન રાખતો તું મને કહેજે.
હા હા. ના, એવું નથી. મારે મેં કીધું ને તમને કે નાનાની તબિયત નથી બરાબર ને, એટલે બાપુજી પાસે રહેવું પડે, મારે કોઈ જેન્ટ્સ નથી.
ના ના બરાબર. મારી પાસે મારે તો અહીંયા કોઈની તબિયત બગડતી જ નથી કા, અમે તો બધા હાજા હારીના જ છીએ કા.
હા. ના,
તમારે બધાની બધાની તબિયતો બગડે, તમારે જિંદગીમાં બધાયના કામ કરે, અમે તો અહીંયા નવરીના પેટના જ બેઠા જ કા તારા માટે. અને હું તને ચાર પાંચ દીથી તો રોજ એમ કહું છું કે આ ભાઈ તું રૂબરૂ આવ્યો તો, રૂબરૂ આવ્યો તો, ભાઈ તું રૂબરૂ આવ્યો તો તો તારે
પણ રૂબરૂ રૂબરૂમાં ભાઈ એ જ વાત છે ને કે આપણે પૈસા આપવાના છે તો એ પૈસા માટે.
ના ના રૂબરૂ પણ મારે તારી યાર રૂબરૂ જ વાત કરવી છે. તો તને જેટલી આટલી ફોનમાં વાતો કરવી છે ને મારે રૂબરૂ કરવી છે.
હમ હમ હમ. ના, પણ એ તો છે જ ને કે આપણે તમે મને ત્યારે પણ કીધું, ગઈ વખતે તમે કીધું કે ભાઈ કંઈ વાંધો નહીં, તમારે આખાનું દસ ટકા લેખા આપવું પડશે, તો એ રીતના આપણે આપ્યું તમને. ને તમે અત્યારે પણ મને કીધું કે
એ ફોનમાં ફોનમાં ચાગલી નો થામા અને ફોનમાં તારી રમત રમવાનું બધું બંધ કર.
હા હા.
તેસી સમજો, તું દસ ટકા ને પંદર ટકા ને વીસ ટકા ની બધી વાતો કરસ ને બંધ થઈ જા પેલા.
કઈ હવે હા.
તું હોશિયારી કરસ ને એ તારી હોશિયારી તો હું તને માઈ નો કરાવું, મને કહેજે.
ના, પણ એને એ તો તમે
તારી હોશિયારી એટલે જ તને માઈ કરાવીશ, તું યાદ રાખજે. તું જે વાત તે અત્યારે તારી હોશિયારી ચાલુ કરી છે ને એનો તને રિઝલ્ટનો જવાબ પ્રોપર આપીશ.
હમ હમ. ના
હવે hiralba jadeja નહીં, તું યાદ રાખ. તું તારે શાંતિથી, તું શાંતિથી તારે તારે જેટલી વાતો કરવી એટલી કર.
ના ના હોશિયાર.
આજ નહીં તો કાલ, કાલ તો હું તને તેડાવીશ જ.
હમ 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 હમ.
પછી મારે તને હવે આ વખતે તને માપવો છે તું ક્યાં સુધી, તું ક્યાં સુધી તારી હોશિયારી કરો. હવે મારે તને પ્રોપર માપવો છે.
ના,
તું માપી, તને માપવો, તું હોશિયારી જ કરસ.
હોશિયારીની વાત જ નથી.
તું તારી જાતને તું તું છેલ્લા કેટલાય દિવસથી તમને મામા પાડે છે હું માપી રહી છું.
હોશિયારીની વાત. હમ હમ હમ.
તમે એમ ન માનતા કે મને કઈ ખબર ન પડે,
ના ના, એ તો નથી જ ને, એ તો આપણે બધા બધાને એવું નથી.
સમજો? હા હા, બધા બધાને અત્યારે મારે મારે જે કરવાનું છે હવે હું કરીને રહીશ, એ તમે ચિંતા કરો માં, સમજ્યા?
હમ.
તમે તમારે સમજો
ના, એવું એવું નથી ભાઈ.
કર તું તારે.
કારણ કે હા હા.
એવું નથી ભાઈ, ભાઈ વાળીના મને તો તને તું મારા હાથમાં આવ, સમજો? તું મારા હાથમાં આવ પછી હું છું તું છું.
એમ નહીં, આ આ ભાઈ આજે તમે શબ્દ આપો છો એ ધંધાકીય શબ્દ નથી.
તો આટલા દીથી તને સુનિલભાઈ સુનિલભાઈ કરું છું તો તું આવતો કા નથી? તો ધંધાકીય શબ્દ હોય ને તો ધંધાકીય મીટિંગ પણ કરવાની હોય, એ પણ તને ભાન હોવી જોઈએ ધંધામાં.
પણ હા હા ના, ધંધા ધંધા ધંધાકીય એમ નહીં,
તો ધંધામાં તારે મીટિંગમાં નથી આવવું, સામે નથી આવવું, મારી કોઈ વાત મારી હારે વાત કરવા નથી આવવું, અને તું મને એમ કહીશ કે આ મીટિંગ આ ધંધાકીય વાત નથી,
ના, ધંધાકીય વાત કરવાની હોય જ ભાઈ, સો ટકા કરવાની હોય, પણ એક એક
તો કેમ નથી બુડા તો કેમ નથી?
એમ નહીં, તમારો એક બીજ અનુભવ મને થઈ ગયેલો છે ને, જ્યારે મારી પાસે પૈસા નહોતા અને તમે દસ ટકા લેખે તમે લીધું હતું, એમ નહીં, ત્યારે તમે તમે દસ ને ત્યારે તમે મને એવું કહેતા હતા કે અત્યારે ને અત્યારે લઈ આવ, તો
હા, તો એ તો તને તને હજી અનુભવ નથી, તો તારે વિચારવું જોઈએ, તારે વિચારવું જોઈએ. એ એ નાલાયકના પેટના, મારી વાત એ કે તું આમ કીધું તેમ કીધું, બંધ થઈ જા. તું જે તારી ચાલાકાઈ રમત ની બધી બંધ થઈ જા પેલા. તારી ચાલાકાઈ જેટલું તું બોલસ ને, તું જેટલું બોલસ ને,
ના, એવું નથી, આ તો હું ખાલી કહું છું, તમને વાત કરું છું, એવું નથી ભાઈ તમે.
તારી તું જેટલું બોલસ ને અત્યારે આ એક એક વસ્તુ તારે, તો તું મને કહેજે, યાદ યાદ રાખજે.
હમ હમ
તું તારે ક્યાં સુધી તું ના હું જોઉં છું, તું ક્યાં સુધી મારી પાસે નથી આવતો એ હું જોઉં છું, બરાબર છે?
હમ હમ બરાબર.
કોઈ વાંધો નહીં. તે મને જે જવાબ નાનો આપ્યો છે ને, hiralba jadeja ના સાંભળવા કોઈ દી ટેવાયેલી જ નથી, અને તે ના કીધી છે.
હમ ના, એવું નથી.
ના, અત્યારે તે ના કીધી છે એટલે તું તું તાર જો નાનું ફળ હું તને આપીશ, તું ચિંતા કરતા હો.
હા, પણ મેં એવું કીધું ને કે મારે બાપુજી મારે ત્યાં રહેવું પડશે
હો, તારા બાપુજીની તબિયત તો મારા બાપુજીની તબિયત અહીંયા ખરાબ છે ને મારે રૂપિયા જરૂર છે. એટલે હાલ.
અને એ એ એ પથારીમાં છે અને એની પાસે સતત એક જેન્ટ્સને રહેવું જ પડે.
હા હા હા, તું રે, તું તાર સેવા કર, સેવા કરો, સેવા કરો બેટા, તમે સેવા કરો, કારણ કે તમે સેવા માટે સર્જાયેલા છો.
હમ હમ
તમે કોઈના રૂપિયા લઈને કઈ દેવા માટે તો સર્જાયેલા છો નહીં, એટલે તું તાર સેવા કર હો દીકરા.
ના ના, એવું નથી, એવું નથી ભાઈ.
ના ના ના, કર, સેવા કર, સેવા કર, સેવા કર દીકરા, તું સેવા કર.
બે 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 હજાર બારથી એમ નહીં, ભૂરા મામાનો ભૂરા
હવે ભૂરા ઊંચાના નામ જ ન લેતો, તું લાયક જ નથી.
એમને
તારી જૂની વાતો બધી બંધ કર, નવી વાત કર.
ના, એ જ હું કહું છું કે બે હજાર બારથી આપણે વ્યવહાર ચાલુ છે.
નવી તું ક્યારે આવસ નહીં, નવી વાત કર. તું ક્યારે બે હજાર ને બારની તને ના પાડું છું તોય તું બડબડ કરસ. તું મને હું લેખસ?
ના, એવું એવું એ એ વસ્તુ જ નથી ને ભાઈ, એ કઈ વસ્તુ જ નથી. આ તો હું ખાલી તમને વાત કરું છું.
વસ્તુ જ નથી તારી મીઠપ. તું મને હા મેં આવું પછી તારી મીઠપ તને બધું તાને ને તારા મામા બે આવો તો દીકરાઓ તમ તારે હવે તમે ક્યાં સુધી નથી આવતા ને એ મારે જોવું છે, સમજ્યા?
હમ હમ ના, પૈસા આપવાના જ છે, તમને આપવાના જ છે ને આપણે તમે મને કીધું એ રીતના, પણ એ વ્યવસ્થા પણ કરવી પડે ને.
બહુ સરસ. હા હા, વ્યવસ્થા ક્યાં એક મહિનાથી થઈ તો નથી ભાઈ, વ્યવસ્થા ક્યાં તમારે થતી જ નથી કાંઈ.
હા હા હા, પણ આ
તમે તો એમને પાણીમાં બેઠા છો, વ્યવસ્થા તમારે તો થાય નહીં, એટલે મારે તો અહીંયા બેસવાનું ને રાહ જોઈને, મારે રાહ જોઈને બેસવાનું ને, મારે તો અહીંયા દિવાળું ફૂંકવાનું, મારે ગામમાં એમ કહેવાનું કે આ ભાઈ પૈસા નથી દેતા એટલે ભાઈ હું તમને પૈસા નહીં દઉં, એમ કહું ને હું.
ના ના ના, એવું એવું નથી ને કોઈ, પણ આ ના ના, એવું નથી. ના, પણ હવે તમે, હું તમને એક વસ્તુ કહું ભાઈ, તમે જે રીતના મને શબ્દ આપ્યા એ અમે બીજી જગ્યાએ ધંધાકીય રીતના આવી રીતના નથી આપી શકતા.
હમ
આજે મારે નવ દસ લાખ રૂપિયાનું પેમેન્ટ ફેબ્રુઆરી મહિનાનું નીકળે છે.
હા, તો એક કામ કર, એક કામ કર, એક કામ કર, તારે છે ને જો અમારી જેવા સાથે ધંધો જ ન કરે, બરાબર?
હવે એ લોકોએ કીધું, હા હા હા,
તું અમારું પેમેન્ટ ને બધું અમને પાછી આપી દે.
ના ના, એવું નથી.
અમારે તારી યાર હવે એક મિનિટ ધંધો નથી કરવો, બસ. હાલ મને રૂપિયા પહોંચાડી દે બધા પાછા. એટલે તારે છે ને તું જે બહુ વ્યવસ્થિત ને બહુ આબરૂવાળો ને વગવાળો માણસ છે ને, તારી યારે જે સારા લોકોની યાર વાત કરતો ને ત્યાં જા બેટા. હો, અમે તો જો થર્ડ ક્લાસના પેટના છીએ, ભૂરા પૂંજે ગેંગસ્ટર હતો, બરાબર?
ના, હું હું ક્યાં એવું કહું છું?
હું તને મોઢે જ કહું છું ને, અમે તું મારા મોઢામાં બધી આંગળીઓ નાખીને બોલાવતો જાસ ને પાછું મને તું એમ કહીશ કે હું ક્યાં કહું છું ભાઈ.
હું નથી કહું છું.
આ તું જેટલો શાંતિથી વાત કરી રહ્યો છે ને, આના એક એકના જવાબ તને આપીશ.
હમ હમ.
જા જા તું તારા અત્યારે તારા કાકાની સેવા કરી લે.
તમે જે રીતના સાંભળ્યું કે હિરલબા અને સામેવાળી વ્યક્તિ આ ઓડિયો ક્લિપની અંદર વાત કરી રહ્યા છે, પણ અમે આ ઓડિયો ક્લિપની પુષ્ટિ નથી કરતા. પણ જ્યારે એ ફરિયાદીએ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરી હતી ત્યારે તેમણે આ ઓડિયો ક્લિપના આધારે ફરિયાદ નોંધાવી હતી અને તેમણે કહ્યું હતું કે પંચોતેર લાખની સામે hiralba jadeja મારી પાસે પઠાણી ઉઘરાણી કરી અને ચાર લાખ ચાર કરોડ રૂપિયા જેટલી રકમ એ માંગવા અને વસૂલવાનો મને દબાવ કરવામાં આવતો હતો. વારંવાર મને કોલ કરી અને ધમકાવવામાં આવતો હતો. મેં અનેક વખત તેમની હાજીજી કરી અને મારાથી બનતા જેટલા રૂપિયા હતા મેં તેમને પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. તેમ છતાંય મારી સાથે અવારનવાર hiralba jadeja એ ફોન દ્વારા અથવા તો રૂબરૂમાં ધમકી આપતા હતા અને જ્યાં સુધી હું પૈસા નહીં આપું ત્યાં સુધી તારી ઉપર ટોર્ચર કરાવીશ, તને માર ખવડાવીશ, તને ધમકીઓ આપડાવીશ, એવું અનેક વખત ટોર્ચર કરી અને આ ઓડિયો ક્લિપની અંદર જે પોલીસે ફરિયાદ દાખલ કરી છે ઓડિયો ક્લિપના આધારે તેને લઈ હવે ફરીથી ક્યાંક ને ક્યાંક hiralba jadejaની મુશ્કેલીમાં વધારો જોવા મળી રહ્યો છે. એક બાદ એક આ ત્રીજો કેસ hiralba jadeja ઉપર થઈ ચૂક્યો છે. એકવાર પોરબંદરમાં, બીજી વખત જુનાગઢમાં અને ફરીથી પોરબંદરમાં, એટલે કે હવે ક્યાંક ને ક્યાંક આ સમાચારથી ખળભળાટ મચી ગયા છે. ત્યારે હિરલબાના ઓડિયો ક્લિપને લઈ તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.